ટીટી ફઈ, તમને શીલા ભાભી ને મદલી બે જોવા આવ્યા છે. ઓહો હો, પગ બહુ દુખે છે. ડોક્ટર સાહેબ પાટા તો બાંધી ગયા, પણ દુખાવો બહુ થાય છે. હે ghoghi, ટીટી ફઈ ક્યાં ઘરે જ પડી ગયા બાથરૂમમાં? પાટા તો હારા આવ્યા છે, એક પગમાં પ્લાસ્ટર હે, બીજા પગમાં ઢીસણ પાસે પ્લાસ્ટર આવ્યું છે. આજે બોર ચોથ છે ને તે ટીટી ફઈ ગાયને ચાંદલો કરવા ગયા હતા, ત્યાં પડી ગયા. એ ગાયને ચાંદલો કરવો તો સવારે આપણે બધી જઈ ગાય પૂજવા ગયું ત્યાં જ ભેગા લઈ લેવાય ને ટીટી ફઈને. એકલા એકલા ગયા તે જો પૈડા બિચારા. એ હવારે ઘોઘીએ તો મને કીધું તું, પણ તઈએ વરી મેં ના પાડી. પછી વરી ગાય પૂજીને આવી ને તે ઘોઘીએ મને કીધું કે ટીટી ફઈ, તમારે ગાય પૂજવાની જરૂર હતી, તમને મૂર્તિઓ હારો મળત. એટલે વરી મેં વિચાર્યું કે પછી હું કંકુન ડબ્બી લઈને શેરીમાં ગઈ કે લાવ ગાયને સાંડલો કરી આવું. તો અહીંયા મને ગાયે ઢીક મારીને પાડી દીધી ને મારા પગ ઉપર હે ને એક પગ એનો આવ્યો, ત્યાં પ્લાસ્ટરનો પાટો આવી ગયો. બિચારા માથે એટલી પીડા માંડી હશે, બીજું શું. એ સાંડલો કરી લીધો ને પછી મને પાડી દીધી ને પછી મને ખબર પડી કે મરે મરે, આ તો ગાય નથી ને આ તો હાંડળો મોં છે. હાંડળાએ મારો પગ ભાંગી નાખ્યો. તે ghoghi, હવે ડોક્ટરે કેટલા દિવસનો રેસ્ટ લેવાનો કીધો છે ટીટી ફઈને, અને દવા બવા કાંઈ આપી? હા, ડોક્ટરે હવા મહિના સુધી તો હેને આરામ કરવાનો જ કીધો છે. અને જો કાંઈ ટીટી ફઈને હેને ફેર ન પડ્યો ને ટીટી ફઈ હેને આરામ ન કર્યો ને હળી હળી કરીને, તો ડોક્ટરે કીધું છે કે ટીટી ફઈને હેને પછી હાંડિયાના ટાંગા ફિટ કરી દેવાશે. કેમ કે ટીટી ફઈ ઉષા રહ્યા એટલે એને બીજા કોઈના ટાંગા મેળ ન આવે, પછી હાંડિયાના જ ટાંગા એને ફિટ કરવા પડે. અને રોજ બપોરે છે ને ટીટી ફઈના પગના તરિયા છે ને અહીંયા હાથીના પોદરાથી માલિશ કરવાની છે એમ કીધું છે ડોક્ટરે. તે ટીટી ફઈ, તમને દેખાણું નહીં આ હાંધડો છે એવું કાંઈ? ના રે ના, હું નજીક ગઈ ને તો એ હેને મને નહોતી ખબર, તો તો હું કાંઈ હાંધડાને થોડી સાંડલો કરું. પછી તો મને ઢીક મારીને પાડી દીધી ને પછી ખબર પડી કે ઓહો, આ તો હાંધડો હતો. ટીટી ફઈ અસલ મજાન થઈ જશે. જી જી દવા ડોક્ટરે લેવાની કીધી છે ને ચોપડવાની કીધી છે ને એ બધું ટાઈમે ટાઈમે લઈ લેજો અને હરખો આરામ કરજો, કે હળીઓ પટ્ટી ખોટી ન કરતા, નકર હેને હાંડિયાના ટાંગા ફિટ કરવા પડશે. હાલો મારા વહાલા મિત્રો, અમારા ટીટી ફઈને અત્યારે તો બહુ જ સારું છે. હવે ટીટી ફઈને બે પગે પાટા બંધાઈ ગયા છે અને હવે આરામ કરવાનું કીધું છે ડૉક્ટરે. અને કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી કોમેન્ટ કરજો તમને આ વીડિયો કેવો લાગ્યો, અને ghoghi ni comedy ચેનલને સપોર્ટ કરવા બદલ ધન્યવાદ.